નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝના લોકસભા 2024 બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું ધારા. લોકસભા 2024, શું ચાલી રહ્યું છે દેશમાં? 30 માર્ચની નવા જૂનીની વાત કરીએ તો ચૂંટણી પંચની ચિંતા એ હતી કે મતપેટી હોવી જોઈએ અને તેની સાથે છેડછાડ ન થઈ શકે, તે જોઈને મતદારોને ચૂંટણી પ્રક્રિયામાં વિશ્વાસ કેળવવો જોઈએ. અને હાલ દેશભરમાં લોકસભાની ચૂંટણીને લઈને તૈયારીઓ ચાલી રહી છે, પણ શું તમને ખબર છે કે દેશમાં પહેલી લોકસભા ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી હતી ત્યારે મતપેટીઓ કેવી રીતે ગોઠવવામાં આવશે તેવો મુદ્દો ઊભો થયો હતો. તેમજ આ બોક્સ કયા માપના રાખવા જોઈએ અને ચૂંટણી પંચની ચિંતા એ હતી કે મતપેટી એવી હોવી જોઈએ કે તેની સાથે છેડછાડ ન થઈ શકે, તે જોઈને મતદારોને ચૂંટણી પ્રક્રિયામાં વિશ્વાસ કેળવવો જોઈએ. ઉપરાંત મતપેટીનો ઉપયોગ કરવાની સગવડતા હોવી જોઈએ અને 2 લાખથી વધુ મતદાન મથકો માટે લગભગ 20 લાખ મતપેટીઓની જરૂર હતી. તેથી તે ખૂબ ખર્ચાળ ન હોવું જોઈએ તેવું પણ ધ્યાન રાખવું જરૂરી હતું. ચૂંટણી પંચે નક્કી કર્યું કે તમામ મતપેટીઓ સ્ટીલની બનેલી હશે, જે માપણી દ્વારા નક્કી કરવામાં આવશે અને બોક્સ એવો હોવો જોઈએ કે અલગ તાળાઓની જરૂર ન હોય. દરેક બોક્સ 8 ઇંચ ઊંચું, 9 ઇંચ લાંબુ અને 7 ઇંચ પહોળું હોવું જોઈએ. બોક્સ 20 ગેજ સ્ટીલના બનેલા હતા અને ડિઝાઇન એવી રાખવામાં આવી હતી કે બોક્સનો કોઈ પણ ભાગ બહાર ન નીકળે. આનાથી બોક્સને એકસાથે પેક કરવાનું સરળ બન્યું હોત અને બોક્સ બનાવવા માટે કંપનીઓ પાસેથી ડિઝાઇન અને કિંમતો મંગાવવામાં આવી હતી. Messrs Godrej and Boyce box દીઠ રૂપિયા 5, ઓલ્વિન મેટલ્સ લિમિટેડ હૈદરાબાદ રૂપિયા 4 રૂપિયા અને 15 આના અને બેંગ્લોર સ્ટીલ ફર્નિચર લિમિટેડ કોલકાતાએ રૂપિયા 4 રૂપિયા 6 આના અને Orient metal pressing work Bombay રૂપિયા 4 રૂપિયા 15 આનાનો ભાવ દર્શાવ્યો હતો. આ સિવાય ઘણી કંપનીઓએ ઉત્તર પ્રદેશ સરકાર વતી પ્રાઇઝ ક્વોટ આપ્યા હતા અને તેમાં પણ ઇમ્પિરિયલ સર્જિકલ કંપનીઓ લખનઉ, Ganeshdas Ramgopal and Sons Lucknow, People's Iron and Steel Industries Kanpur અને દિલ્હી આયર્ન સ્ટીલ કંપની ગાઝિયાબાદ જેવા એકમોનો સમાવેશ થાય છે. રાજ્યોને ચૂંટણી પંચ દ્વારા નક્કી કરાયેલી ડિઝાઇન મુજબ કોઈપણ એકમમાંથી મતપેટી બનાવવાની સ્વતંત્રતા આપવામાં આવી હતી. પ્રથમ સામાન્ય ચૂંટણીમાં મતપેટી તૈયાર કરવા માટે કુલ 1,22,87,349 રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. આ સાથે આગળ વાત કરીએ તો ભાજપના ગુજરાતમાં રિપીટ 12 સાંસદો પૈકી 11 કરોડપતિ અને સૌથી વધુ સંપત્તિ નવસારીના સાંસદ પાસે. ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો પર ભાજપે તેના તમામ ઉમેદવારો જાહેર કર્યા છે, જે પૈકી રિપીટ કરેલા 12 ઉમેદવારોની સંપત્તિ જોતા એવું જણાય છે કે એકમાત્ર ભરૂચના ઉમેદવારને બાદ કરતા તમામ ઉમેદવારો કરોડપતિ છે. હવે 5 વર્ષ પછી આ ઉમેદવારોની સંપત્તિ ક્યાં જઈને પહોંચશે તેની માહિતી ઉમેદવારી ફોર્મ ભરતી વખતે રજૂ થનારી એફિડેવિટમાં ધ્યાને આવશે.
સંપત્તિમાં ટોચના ક્રમે ભાવનગર, નવસારીના સાંસદ છે, જ્યારે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સના જાહેર થયેલા 2019ના લોકસભા રિપોર્ટ અનુસાર સંપત્તિમાં ટોચના ક્રમે જામનગરના સિટિંગ સાંસદ પૂનમ માડમ અને નવસારીના સીઆર પાટીલ છે. તેમના પછી ગાંધીનગરના સાંસદ અને વર્તમાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવે છે અને આ ત્રણેય સંપત્તિ 40 કરોડ ઉપરની છે, જ્યારે ભરૂચના મનસુખ વસાવા પાસે માત્ર 68 લાખની સંપત્તિ છે. અને રિપોર્ટ અનુસાર ક્રિમિનલ રેકોર્ડ ધરાવનારા ચાર સાંસદ સભ્યો અને ક્રિમિનલ કેસો નોંધાયેલા આ અદાલતોમાં પડતર છે, જેમાં આણંદના ભાજપના ઉમેદવાર સિટિંગ સાંસદ મિતેશ પટેલ સામે આણંદની કોર્ટ સમક્ષ કેસ પડતર છે, જેમાં ચાર્જ ફ્રેમ કરાયો નથી અને બીજો કેસ તેમની સામે વાસદ પોલીસ મથકનો છે, જેમાં ગુજરાત હાઈકોર્ટ સમક્ષ અપીલમાં પડતર છે. અમિત શાહ સામે વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં કેસ કરવામાં આવ્યો છે, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગરના સાંસદ અમિત શાહ સામે પશ્ચિમ બંગાળમાં કેસ પડતર છે અને ખાસ ધર્મ વચ્ચે વૈમનસ્ય ફેલાવવા અને તેવા પ્રવચન એટલે કે આઈપીસી 153 એ અન્વયે ગુનો દાખલ કરાયો હતો અને આ ગુનો મમતા સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. આ કેસમાં તેમણે કોલકાતા હાઈકોર્ટ સમક્ષ અપીલ પણ કરેલી છે અને તેમની સામે કુલ ચાર કેસો અદાલતમાં પડતર છે. જ્યારે જૂનાગઢના ભાજપના ઉમેદવાર અને સિટિંગ સાંસદ રાજેશ ચુડાસમા સામે પણ ત્રણ કેસોમાં કોર્ટે પડતર છે અને જેમાં એક મહિલા ઉપર હુમલો કરવાનો ગુનો બન્યો છે અને ત્યારે પણ હાજરી તેમજ ગુનાહિત રીતે પ્રોપર્ટી ભેગી કરી હોવાનો સમાવેશ થાય છે. એ ઉપરાંત નવસારીના સાંસદ સીઆર પાટીલ સામે લિંબાયતમાં 2006માં પ્રોપર્ટી અંગેનો કેસ થયેલો છે. આ સાથે આગળ વાત કરીએ તો ઊંઝા નગરપાલિકામાં સફાઈ કૌભાંડ મામલો સામે આવ્યો છે, જેમાં સફાઈ કૌભાંડના આરોપી ચૂંટણીમાં ફરજ ઉપર હોવાનો કોંગ્રેસનો દાવો છે. ઊંઝા નગરપાલિકાના તાત્કાલિક ચીફ ઓફિસર અલ્પેશ પટેલ અને તેના પર આ આક્ષેપો કરવામાં આવ્યા છે અને ચીફ ઓફિસર અલ્પેશ પટેલની સાથે ચીફ ઓફિસર રવિકાંત પટેલ સામે પણ ફરિયાદ નોંધાઈ છે. બે ચીફ ઓફિસરો સામે ફરિયાદ હોવા છતાં ફરજ બજાવતા હોવાના કોંગ્રેસ દ્વારા દાવો કરવામાં આવ્યો છે. ચીફ ઓફિસર અલ્પેશ પટેલ વિજાપુર પાલિકામાં ફરજ બજાવે છે અને અલ્પેશ પટેલ ચૂંટણીમાં ફરજ બજાવી રહ્યા છે. કોંગ્રેસ મહામંત્રી નરેન્દ્ર પટેલે ચૂંટણી પંચને લેખિત રજૂઆત કરી છે અને ચીફ ઓફિસર અલ્પેશ પટેલને હોદ્દા ઉપરથી દૂર કરવા વિનંતી કરવામાં આવી છે. જે રીતે આપણે વાત કરી મહેસાણાની કે મહેસાણા ઊંઝામાં જે સફાઈનો કૌભાંડ મામલો સામે આવ્યો છે કે સફાઈ કૌભાંડના આરોપી ચૂંટણીમાં ફરજ ઉપર હોવાનો કોંગ્રેસનો દાવો છે. ઊંઝા નગરપાલિકાના તાત્કાલિક ચીફ ઓફિસર અલ્પેશ પટેલ પર આક્ષેપો કરવામાં આવ્યા છે. આ સાથે આગળ વાત કરવામાં આવે તો ચૂંટણીનો રોચક કિસ્સો સામે આવ્યો છે, જેમાં ગુજરાતના ઉમેદવારે પ્રચારમાં ગાડીઓનો ખડકલો ઉતારી દીધો છતાં હાર થઈ હતી. લોકસભાની ચૂંટણીના બ્યુગલ વાગી ગયા છે ત્યારે રાજકીય પક્ષો દ્વારા પ્રચારના ભૂંગળા શરૂ થવામાં છે. આ સાથે જે આપણે આગળ વાત કરી મહેસાણાની કે મહેસાણાના ઊંઝા નગરપાલિકામાં સફાઈ કૌભાંડ મામલો સામે આવ્યો છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મયુરભાઈ પંડ્યા. જી મયુરભાઈ.
જી.
જી.
મહેસાણા જિલ્લા કોંગ્રેસ મહામંત્રી નરેન્દ્રભાઈ પટેલ દ્વારા ચૂંટણી પંચને લેખિત રજૂઆત કરવામાં આવી છે, જેમાં તેમણે સ્પષ્ટતા એવી કરી છે કે ઊંઝા નગરપાલિકામાં સફાઈ કૌભાંડ બાબતે ફરિયાદ નોંધાઈ હતી, છતાં પણ જે અલ્પેશ પટેલ ચૂંટણીમાં અત્યારે ફરજ બજાવી રહ્યા છે. હલો.
જી મયુરભાઈ, તો જે રીતે આજે સમગ્ર કૌભાંડ સામે આવ્યો છે તેને લઈને તેમની પાસે શું પુરાવા છે કે શું માહિતી છે કે જેના ઉપર એ લોકો આક્ષેપો કરી રહ્યા છે?
માહિતીમાં એવું હતું કે જે કોંગ્રેસના મહામંત્રી નરેન્દ્રભાઈ પટેલ રહ્યા, તો ઊંઝા નગરપાલિકામાં અત્યારે અલ્પેશભાઈ પટેલ ફરજ બજાવી રહ્યા છે. જેમાં જો વધારે સમગ્રમાં વધુ મામલો વાત કરીએ તો ઊંઝા નગરપાલિકામાં વર્ષ 2021 અને 22માં સફાઈ કૌભાંડ થયું હતું, જેમાં સફાઈ કૌભાંડમાં નગરપાલિકાના તાત્કાલિક ચીફ ઓફિસર અલ્પેશ પટેલ વિરુદ્ધ ઊંઝાના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સમક્ષ ઇન્કવાયરી નંબર 315/2022ની દાખલ કરવામાં આવી હતી, જેમાં કોર્ટે તાત્કાલિક ચીફ ઓફિસર અલ્પેશભાઈ પટેલ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાનો હુકમ કર્યો હતો. તો જેના અનુસંધાને ઊંઝા પોલીસ સ્ટેશનમાં ઊંઝા નગરપાલિકા ચીફ ઓફિસર અલ્પેશ પટેલ સહિત કર્મચારીઓ ઉપર ઇપીકો કલમ મુજબ 409, 418, 465, 467, 468, 471, 474, 477 ક, 166 અને 120 બી મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. છતાં પણ ચીફ ઓફિસર અલ્પેશ પટેલ આજે પણ વિજાપુર નગરપાલિકા ખાતે ફરજ બજાવે છે, જેને લઈને કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી નરેન્દ્રભાઈ પટેલે ગઈકાલે આવેદનપત્ર આપ્યું હતું.
જી મયુરભાઈ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આ સાથે આગળ વાત કરીએ તો ચૂંટણીનો રોચક કિસ્સો. ગુજરાતના ઉમેદવારે પ્રચારમાં ગાડીઓનો ખડકલો ઉતારી દીધો છે, છતાં પણ હાર થઈ હતી. લોકસભાની ચૂંટણીના બ્યુગલ વાગી ગયા છે ત્યારે રાજકીય પક્ષો દ્વારા પ્રચારના ભૂંગળા શરૂ થવામાં છે, ત્યારે જામનગર જિલ્લાની લોકસભાની બેઠક પર ચૂંટણી લડતા ઉમેદવારોનો એક સમય એવો હતો કે અહીંનો આમરણ ચોવીસી વિસ્તાર જે ઉમેદવાર તરફી મતદાન કરે છે તેનો વિજય નિશ્ચિત મનાતો હતો. મોરબી તાલુકાના સમાવિષ્ટ પ્રવર્તમાન આમરણ ગામનો એ સમયે જોડિયા તાલુકામાં સમાવેશ થયો છે. તેથી જામનગર જિલ્લાની લોકસભાની બેઠકમાં લડતા ઉમેદવારો અહીં પ્રચાર માટે મતદારોને આકર્ષવા માટે અવનવી રસમો અજમાવતા હોય છે. આ સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ઊંઝાથી નરેન્દ્રભાઈ. જી નરેન્દ્રભાઈ, હેલો.
હા, બોલો બોલો.
જી, જે રીતે ઊંઝા નગરપાલિકામાં સફાઈ કૌભાંડનો મામલો સામે આવ્યો છે ત્યારે શું છે તેનાની વધુ વિગત?
ઊંઝા નગરપાલિકાનો સફાઈ કૌભાંડનો જે મામલો છે એ તત્કાલીન ચીફ ઓફિસર અલ્પેશભાઈ પટેલ એ ખરેખર નામદાર કોર્ટ ઊંઝાના આદેશથી એમના ઉપર એફઆરઆઈ થયેલી છે, પોલીસ કેસ થયેલું છે, છતાં પણ અત્યારે એમને જામીન મળ્યા નથી. છતાં પણ અત્યારે આધાર સરકાર એક બાજુ આધાર આચાર સંહિતાની વાતો કરે છે, છતાં પણ હોદ્દા ઉપર ટકી રહેલા છે અને અત્યારે વિજાપુર ચીફ ઓફિસર તરીકે ત્યાં સેવા આપે છે. ખરેખર જો આરોપી હોય, ભ્રષ્ટાચારી આરોપી હોય અને કોર્ટે જ એને જો આરોપી બનાવ્યો હોય અને પોલીસે એફઆરઆઈ એના ઉપર કરી હોય તો આ કલેક્ટર સાહેબના ધ્યાનમાં જ હોય. કલેક્ટર સાહેબ પણ કોઈ પણ સંજોગે કોઈ દબાણથી કે રાજકીય દબાણથી કે કોઈ લાલચથી આના ઉપર એક્શન લીધું નથી, લેતા નથી. ખરેખર આ અધિકારીને જેલમાં સામાન્ય કોઈ આરોપી હોય તો એને 2 કલાક કે 24 કલાકમાં પોલીસ જો એરેસ્ટ કરીને પકડી લેતી હોય તો આ આરોપીને કેમ પકડતી નથી, એ મોટો પ્રશ્ન છે. આવા આરોપી જો હોય અને ગુનેગાર હોય અને સત્તાએ આવી, ખાસ તો વિજાપુર વિધાનસભાની ઇલેક્શન રસાકસીભરી વાળું ઇલેક્શન છે, એમાં જો આવા અધિકારી ફરજ બજાવતા હોય તો કેટલા અંશે આ તટસ્થ રહેશે કે નહીં એ મોટો પ્રશ્ન છે. ખરેખર કોઈ એક જ પાર્ટીને કે એક જ સરકારના દબાણથી એક જ પાર્ટીના સરકારના રાજકીય ઓથા નીચે આ કામ કરી રહ્યા એવું લાગે છે. એટલે તટસ્થ ચૂંટણી કેવી રીતે કરાવી શકાય અને આવા આરોપી કેવી રીતે ચૂંટણીની ફરજ બજાવી શકાય એ મોટો પ્રશ્ન છે. એટલે મારે ચૂંટણી પંચને, કલેક્ટર સાહેબને પણ વિનંતી છે, હું લેખિત ફરિયાદ કરી છે કે ભાઈ આમના ઉપર તાત્કાલિક ધારાધોરણ મુજબ પગલાં લો, અમને એરેસ્ટ કરો અને ચૂંટણી અધિકારી તરીકે અમને વિજાપુર નગરપાલિકામાંથી તાત્કાલિક હટાવો.
જી જી નરેન્દ્રભાઈ, જે રીતે તમે આ કૌભાંડની વાત કરી છે તો આ કૌભાંડ કેટલા સમયથી ચાલી રહ્યું છે અને આ ક્યારે પ્રકાશમાં આવ્યું હતું?
આ કમ્પાઉન્ડ 2021-22થી ચાલી રહ્યું છે. એ વખતે કમ્પાઉન્ડમાં આવેલું છે, જે તે વખતે પોલીસે ફરિયાદ નથી લીધી, એટલે ચાલુ કોર્પોરેટર શ્રીએ કોર્ટમાં રીટ કરી હતી, કોર્ટે હુકમ કરેલો છે આમના ઉપર એફઆરઆઈ કરવાનો અને પછી કોર્ટ પોલીસે આમના ઉપર એફઆરઆઈ કરેલી છે. 6 આરોપી છે, એમાં 2 ચીફ ઓફિસરોના નામ છે, એક રવિકાંત પટેલ છે અને એક આ અલ્પેશભાઈ પટેલ. હાલ અલ્પેશભાઈ મુખ્ય આરોપી, એ વિજાપુર ચીફ ઓફિસર તરીકે ચાલુ છે.
જી જી નરેન્દ્રભાઈ, તો જે તે સમયે જે તમે આ કાર્યવાહી કરવા માટે જે તમે રજૂઆત કરી હતી ત્યારે કોર્ટનો શું ચુકાદો સામે આવ્યો હતો?
એ વખતે આપણે ફરિયાદી નતા, ફરિયાદી ત્યાંના ઊંઝાના પ્રોપર કોર્પોરેટર હતા, એ ફરિયાદી હતા. પણ એ પછી અમને કોઈ કાર્યવાહી કરી નથી અને કોઈ કર્યું નથી. હું ફરિયાદમાં તમામ કલમો કઈ કઈ એના ઉપર લાગી છે એ પણ ફરિયાદની કોપીમાં આપને પીડીએફ આપેલી છે, એમાં લખેલી જ છે.
જી જી નરેન્દ્રભાઈ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ.
આ સાથે આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીના બ્યુગલો વાગી ગયા છે ત્યારે રાજ્યો પક્ષો દ્વારા જે છે પ્રચારના ભૂંગળાઓ શરૂ થવામાં છે. ત્યારે જામનગર જિલ્લાની લોકસભાની બેઠક પર ચૂંટણી લડતા ઉમેદવારોનો એક સમય એવો હતો કે અહીંના આમરણો ચોવીસી જે વિસ્તાર છે, જે વિસ્તારના તરફી મતદાન કરે તેનો વિજય નિશ્ચિત મનાતો હતો. મોરબી તાલુકામાં સમાવિષ્ટ પ્રવર્તમાન આમરણ ગામનો એ સમયે જોડિયા તાલુકામાં સમાવેશ થયો હતો, જેથી જામનગર જિલ્લાની લોકસભાની બેઠક લડતા ઉમેદવારો અહીં પ્રચાર માટે મતદારોને આકર્ષવા અવનવી રીત રસમો અજમાવતા હતા. 1971માં ભારત પાકિસ્તાન વચ્ચે થયેલા યુદ્ધમાં પહેલા યોજાયેલ સામાન્ય લોકસભાની ચૂંટણીની યાદ તાજી કરતા સ્થાનિક અગ્રણીએ જણાવ્યું હતું કે તે સમયે જામનગર બેઠક પર કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે દૌલતસિંહજી જાડેજા અને સ્વતંત્ર પક્ષના ઉમેદવાર તરીકે ઉદ્યોગપતિ જગુભાઈ દોશી વચ્ચે રસાકસીભર્યો ચૂંટણીનો જંગ જામ્યો હતો. આમરણ ગામના પાદરમાં યોજાયેલા કોંગ્રેસ પક્ષની સભામાં ઉમેદવાર દૌલતસિંહજી જાડેજાએ હેલિકોપ્ટરમાં આવી પહોંચ્યા અને સભા સંબોધી હતી. તે પહેલા જામ સાહેબ શત્રુશલ્યસિંહજીના લાલ રંગના ચાર્ટર પ્લેનમાં પણ ગામના આકાશમાં 3 ચક્કર લગાવીને જમીન પર પ્રચાર પત્રિકાઓ ફેંકી હતી. આમરણ સહિત ચોવીસી પંથકના જનતાઓએ સૌ પ્રથમવાર હેલિકોપ્ટર અને ચાર્ટર પ્લેનના દર્શન કર્યા હતા અને આ ચૂંટણી જંગમાં સ્વતંત્ર પક્ષના ઉદ્યોગપતિ ઉમેદવાર જગુભાઈ દોશીને ટીકડી બંધ નવી નક્કરો ગાડીઓની ખડકલો ચૂંટણી પ્રચાર માટે મેદાનમાં ઉતાર્યો હતો. તેમ છતાં પણ પરાજય થયો હતો અને કોંગ્રેસના દૌલત બાપાનો જંગી બહુમતીથી વિજય થયો હતો. તે સમયે આમરણ ચોવીસી પંથકનો રાજકીય દબદબો હતો. કહેવાતું કે ચોવીસી પંથક જે તરફ ઢળે છે તે ઉમેદવારનો વિજય નિશ્ચિત મનાતો હતો. આ સાથે આગળ વાત કરીએ તો રાહુલ ગાંધી સામે વાયનાડમાં ભાજપે 242 ગુનાહિત કેસનો રેકોર્ડ ધરાવતો ઉમેદવાર ઉતાર્યો છે. ભાજપે તેના કેરળ એકમના વડા અને વાયનાડ લોકસભા બેઠક પરથી પાર્ટીના ઉમેદવાર કે જે સુરેન્દ્રનને જાહેર કર્યા છે અને સુરેન્દ્રન સામે 242 ગુનાહિત કેસ છે અને વાયનાડના સીટ પર સુરેન્દ્રનનો મુકાબલો કોંગ્રેસના વર્તમાન સાંસદ રાહુલ ગાંધી સાથે થશે. કાનૂની જરૂરિયાતો અનુસાર સુરેન્દ્રને તાજેતરમાં જ પાર્ટીના મુખ્યપત્રના તેમના વિરુદ્ધ કેસની વિગતો પ્રકાશિત કરી હતી અને તેના ટ્રાયલનો ઉલ્લેખ 3 પાનામાં કરવામાં આવ્યો હતો. તેવી જ રીતે બીજેપીના એર્નાકુલમ મત વિસ્તારોમાં ઉમેદવાર કે.એસ. રાધાકૃષ્ણન સામે લગભગ 211 કેસ છે, જેનામાં સુરેન્દ્રન સામેના કેસ વિશે પૂછવામાં આવતા પાર્ટીના રાજ્ય મહાસચિવ જ્યોર્જ કુરિયને કહ્યું હતું કે મોટાભાગના કેસો 2018માં સબરીમાલા વિરુદ્ધ સાથે સંબંધિત છે. જ્યારે પાર્ટીના નેતાઓ વિરોધ પ્રદર્શન માટે બોલાવે છે ત્યારે પોલીસે તે સંદર્ભમાં કેસ નોંધે છે. અને ભાજપના પ્રદેશ પ્રમુખ સામેના કેસોની સંખ્યાની વિગતો આપતા કુરિયને જણાવ્યું હતું કે 237 કેસ સબરીમાલા વિરુદ્ધ સાથે સંબંધિત છે, જ્યારે 5 કેરળમાં વિવિધ આંદોલનોના સંદર્ભમાં નોંધાયેલો છે.
પથાનમિથાના જે જિલ્લો છે તેમાં સબરીમાલાના મંદિરમાં મહિલાઓના પ્રવેશ પર સુપ્રીમ કોર્ટના આદેશને લાગુ કરવાના કેરળ સરકારના નિર્ણય સામે ભાજપ અને તેની સંલગ્ન સંસ્થાઓએ 2018માં રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શનનું આયોજન કર્યું હતું. આ સાથે આગળ વાત કરીએ તો સાબરકાંઠા, રાજકોટ બાદ ગુજરાતની વધુ એક બેઠક પર ભાજપના ઉમેદવારનો વિરોધ અને કોંગ્રેસમાં પણ અસંતોષ જોવા મળ્યો છે. લોકસભાની ચૂંટણીમાં પ્રચારનો પ્રારંભ થઈ ગયો છે તે પહેલા જ વિરોધનો વંટોળ ફૂંકાયો છે. સાબરકાંઠા અને વડોદરામાં ભાજપે નવા ઉમેદવાર જાહેર કરવા ફરજ પડી છે, પણ સંગઠન, સ્થાનિક નેતાગીરી અને જૂના કાર્યકરોનો વિરોધ ચાલુ છે. રંજનબેન ભટ્ટના સ્થાને વડોદરાના ઉમેદવાર જાહેર થયા છે. ડોક્ટર હેમાંગ જોશીને 3 દિવસ પ્રચાર નહીં કરવાની સૂચના આપી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે સાબરકાંઠામાં શોભના બારૈયાના 2 દિવસના કાર્યક્રમો પણ રદ કરવામાં આવ્યા છે. ભાજપમાં વિરોધના વંટોળો વચ્ચે કોંગ્રેસમાંથી કાંગરા ખરવાનું હજુ અટક્યું નથી અને ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો અને કોર્પોરેટરો બાદ શુક્રવારે પ્રદેશ સંગઠનના મહામંત્રી બને અને બનાસકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના સૌથી મજબૂત ટેકેદાર ડીડી રાજપૂતે રાજીનામું આપી દીધું હતું. આ સાથે રાજપૂતે ભાજપમાં જોડાવાને સંકેતો પણ આપી દીધો છે અને એટલે હવે ગેનીબેન માટે સ્થિતિ નબળી પડી હોવાનું જાણકારો જણાવી રહ્યા છે. ઠાકોર અને ડામોર અટકના વિવાદનો ભોગ બનનાર સાબરકાંઠાના ભીખાજી ઠાકોરને ફરી ઉમેદવાર બનવા માટે સંઘર્ષ ચાલી રહ્યો છે અને પ્રદેશ ભાજપે ગૃહ રાજ્યમંત્રીને હિંમતનગર દોડાવ્યા હતા. મંત્રીએ લોકસભા બેઠક હેઠળ આવતા 7 ધારાસભ્યો, જિલ્લા અને તાલુકા પંચાયતના પક્ષના સભ્યો અને સંગઠનના હોદ્દેદારો સાથે 5 કલાકની મેરેથોન બેઠક કરી હતી અને એવામાં સંકેતો મળી રહ્યા છે કે ફરી ઉમેદવાર બદલાય અને આ બંને વચ્ચે રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા ક્ષત્રિયો અંગેના નિવેદનની આગ પણ ઠરી રહી નથી અને માત્ર રાજકોટમાં નહીં પણ સુરેન્દ્રનગર, અમદાવાદ, વડોદરા અને રાજ્યભરમાં રૂપાલાને ઉમેદવાર તરીકે હટાવવા માટે ક્ષત્રિયો મેદાનમાં ઉતર્યા છે. પોલીસ સ્ટેશનમાં ફરિયાદો થઈ રહી છે અને તે રાજકોટમાં કોર્ટ કેસ પણ દાખલ કરવામાં આવ્યા છે. આ સાથે આગળ વાત કરીએ તો ગુજરાતમાં ફરી હજુરિયા, ખજુરિયા અને મજુરિયા સૂત્ર ગાજ્યું છે અને આ બેઠક પર ભાજપમાં આંતરિક વિરોધ દર્શાવવામાં આવ્યો છે. વડોદરાના લોકસભા બેઠક માટે ઉમેદવાર તરીકે રંજનબેન ભટ્ટને બદલીને નવયુવાન હેમાંગ જોશીના નામની જાહેરાત કરવામાં આવતા ભારતીય જનતા પાર્ટીમાં ફરી એકવાર હજુરિયા, ખજુરિયા અને મજુરિયાનું સૂત્ર પ્રચલિત થયું છે અને મજુરિયા કાર્યકર્તાઓએ આક્રોશ સાથે બીજેપી હાઈકમાન્ડના ઘમંડથી આઝાદી મળે તેવો મેસેજ વાયરલ કર્યો છે. ગુજરાતના રાજકારણમાં થોડા વર્ષ પૂર્વે ભાજપના દિગ્ગજ નેતાને શંકરસિંહ વાઘેલાએ બળવો પોકારી ભાજપ સાથે છેડો ફાડી દઈ મુખ્યમંત્રી પદ મેળવ્યું હતું, પણ તે સમયે ધારાસભ્યોને ખજુરાહો ખાતે ખાસ પ્લેનમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારે જે ધારાસભ્યો કેશુભાઈ પટેલ સાથે રહ્યા હતા અને તેઓ હજુરિયા કહેવાતા અને શંકરસિંહ સાથે ગયા તેઓ ખજુરિયા કહેવાતા અને જેઓ ભાજપ સાથે જ રહ્યા હતા અને કોઈ જૂથમાં નહોતા અને વર્ષોથી ભાજપને આગળ લાવવા મહેનત કરનારા કાર્યકર્તાઓ મજૂરિયા તરીકે ઓળખાતા.
હજુરિયા, ખજુરિયા અને મજુરિયાની અલગ અલગ ઓળખ શરૂ થઈ હતી અને ભાજપમાં તે સમયે હજુરિયા, ખજુરિયા અને મજુરિયા કાર્યકર્તાઓને અલગ ઓળખ થઈ હતી. અને ત્યારે હવે ફરી એકવાર વડોદરા બેઠક ઉપર ઉમેદવાર તરીકે સતત ત્રીજી વાર રંજનબેનના નામની જાહેરાત થતાં જે રીતે મુઠ્ઠીભર તત્વોએ ઉમેદવાર વિરુદ્ધ સોશિયલ મીડિયા પર પ્રચાર શરૂ કર્યો હતો, જેમાં 5 વિધાનસભા બેઠકના સંમેલન થયા હતા અને તેમાં કાર્યકર્તાઓને કોઈ વિરોધ ન હતો. તેમ છતાં પાર્ટી હાઈકમાન્ડે રંજનબેનના નામે છેદ ઉડાડી અને ઉમેદવાર તરીકે હેમાંગ જોશીના નામની જાહેરાત થતાં ભાજપમાં ભાંજવડ વધી ગઈ હતી અને હવે તેનો વિરોધ પણ શરૂ થયો છે. ત્યારે સોશિયલ મીડિયા પર મજૂરિયા કાર્યકર્તાઓના નામે મેસેજ વાયરલ થયો છે અને આ મેસેજમાં ભાજપ હાઈકમાન્ડને એટલો ગર્વ છે કે તમને લાગે છે કે મોદીના કારણે વડોદરાના લોકોને કોઈ પણ વોટ આપી દીધો છે અને આ કામગીરી માટે ભાજપ પાસે આરએસએસ, એબીવીપી અને ભાજપના 50,000થી વધુ સક્રિય કાર્યકરો વર્ષોથી કામ કરતા રહ્યા છે અને ઉમેદવારોને જીતાડવા સખત મહેનત કરી છે. અને પાર્ટી હાઈકમાન્ડ માને છે કે ભાજપના કાર્યકર્તાઓ બધા મજૂર છે અને તેઓ કોઈ પણ ઉમેદવાર પસંદ કરશે અને તેના માટે મજૂરી કરશે. અને ત્યારે નવા ઉમેદવાર જે નક્કી થાય છે તે વડોદરાના નથી, અહીં માત્ર ભણવા માટે આવ્યા છે અને ભાજપમાં માત્ર 3 વર્ષથી સક્રિય બન્યા છે અને વરિષ્ઠ આગેવાનો અને બીજેપીના વફાદાર વરિષ્ઠ કાર્યકર્તાઓને ટાળીને તેમને આટલું મોટું પદ આપવામાં આવી રહ્યું છે. ત્યારે ભાજપ હાઈકમાન્ડના ઘમંડને હરાવીએ અને આરએસએસ ભાજપના સમર્પિત કાર્યકરોને કિંમતનો અહેસાસ કરાવી. સોશિયલ મીડિયા પર મજૂરિયા કાર્યકર્તાઓમાં આક્રોશ હવે ધીરે ધીરે વધી રહ્યો છે. ત્યારે હાલ બસ આટલું જ. ચૂંટણીના વધુ સમાચાર માટે જોતા રહો maa_news_live.